જોવાના ભગવાને કોઈ નાટક કર્યો છે, નાટક કર્યો છે. માની શકે વખો વખો કરી નાખ્યો છે. આ ડુંગળી બટાકાનો ભાવ જો મારા 40 રૂપિયા કિલો. શું ખાવાનું? રોજ મરચું મસાલા ખાઈ ખાઈને દાડા જતા છે. ડોશી રોજ ઝઘડો કરે કે બાગ બાગ કરતી હતી. આ તો બટાકા લાવ્યો હું આજે 40 તો 40. ઉનાળો મારો હારો કોઈ જોમ્યો તો શું ભાઈ, ભૂકા કાઢી નાખે છે. ગરમી પડે છેલ્લી મારી હાલી પેલી 42 43 ડિગ્રી ગરમી કહેવાય. આ પંખાને છોડતા હતા બગાડવા આવી તું તાલમાં તાલમાં. જો ભાવ મારા હોજ કરાવવાના 500 રૂપિયા ભાડા નહીં મના વર્ષે. આ તો પેલા મસા કહી દે ના તો બધું હોત જ ના કરાવું કરી દઈએ. મોજે પડી લે આખી જિંદગી. એક તો દાડા ગરમી લોહી પીવા, રાતે મચ્છર લોહી પીવું. જે જવાનું છો. હું તો ભગવાન લાગે ઓલા કરતા કામ કર ઉપરથી ના હતો. આ સૂર્ય ભૂલ્યા એક એક પતાઈ જાય ને જફાત જાય. પાછા પેલા કલાકાર ગીત ગાયું છે શું ભાવ કે વસ્તી બધી ચાંદને પ્યાર કરાય ને એટલે આ સુરત ભગવાન કંટાળ્યા હી કે હું એક તો જફા આ એમાં ગરમી ઠોક ઠોક કરે છે. યાર ખોટું લાગ્યું લાગે મારો મનનું. ડોશી લે ડોમાચો લાવ્યો તારા બોલાવતો પછી રોજ રોજ બીબી કરતી હતી તે ગરમી ગરમી એ તો પાછી વાપરશે નહીં. આ ડોમાચો ચાલુ કરીને તો આને સામે ચાલુ થાય સારું છે. હું તો ગરમીનો તાપ તાપ થઈ ગયો. લે મને પાછું ઠોચરું બગડ્યું ખૂબ મારું હારું ડખે ડખાશે પીવે કંટાળા છે. એટલે જે પૈસો ગીરામ હોય ને ડોશી રોજ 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 પીવે. આ તારો ભા ઘેર આવ્યો. બાકી પાણી મારી તો પા મારો ખાવા એમાં તને ભોંડામાં ભોંડા મારું કે નહીં મારું? એ કે ધોકા જેવો લોબી હો કરી નાખું.
હાય, આપણે બાપ ગયો, પરસો પરસો થઈ ગયો. અમે છીએ તો જે 20 રૂપિયા ગોટા ના ખાઈએ, તારે 500 રૂપિયા લીધા પંખાવાળા. આજે કહેવાય ખરા, જે લાઈટ બાઈટ કોઈ જફાતો નહીં. મને તો હવા દેખવા નહીં જોઈએ, આગળ બજારમાં મળ્યો જ નહીં. બે ક્યાંય ઉઠાવતો જાઓ પંખો, જફા જતી રહે. જોઈતી મારી શકો. આઈ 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 આઈ. હા, મારો હારો જો કે પંખાવાળો તો મારા ઘેર ગમતું જ નતું સાંભળ્યું. હે, હું આજે પૈસા તો વાયરો ખાવા થશે. હું વાયરો આવે મારો હારો જો કે મને પંખો તો સારો વાત કરે છો વિક્રમભાઈએ. મોણસામાં વિક્રમભાઈનું નામ છે યાર, સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ, સરદાર માર્કેટમાં જાઓ ને એ તો દિલ ખુશ થઈ જાય. ઓ ચાલો વાત, એ વાયરો ખાવા છે નહીં તો ભાડે પૈસા આલ્યા. ઓ જો નહીં આવ્યું તો મને આમ જો છે આખો આયો કાજે કાજે થઈ કોઈ ખાટલા બેસવા આવ્યું છે. તમારે ઓલે ખાટલા પર આવ્યા છે. હવે તું એટલે થોડે તારી તારી જરૂર છે. મારે તો કુલર લેવા વિચાર હતો, કીધું કુલર લાવ ઉપર સાપડા ભરાવું છો. ભગવાને જે આટલાની મહેનત કરી સાપડા સાપડો જ રાખ્યો. ના છોકરો નોકરી વગર એટલે ઘર પર લેવું તો સચ્ચો બાપની ઓળીએ કરવી છે. તમે એસી બેસી લગાવવા થાય અને કુલર બુલર લગાવવા થાય. આખી જિંદગી સાપડ સાપડ તો કરવાની. ના છોકરો મેં કહેતો હતો કે કાકા, મને નોકરી વ્યવસ્થિત લાગવા દો તો ઘર પર સારું લઈ લે. હલો, હા બેટા, ઘેર આવી ગયો છું. હો, અને હારા હારા ચાલુ તને બેટા, પંખો હોશ થઈ ગયો આપણો. અરે જોઈતી માની છો કે જબ્બર વાળો નાખા છે હું. અરે આજે સોવાથી દે પણ ધીરાજી ઊંઘવા થશે. ધીમે ધીમે પાણી ના જતો. અરે આ ગોડા, ધીમે ધીમે પંખો તો પછી દેખજી આવી. <laughs> એવું ખરાબ પતરો થઈ ગયો છે. અલ્યા મુએ રાજીનો રેલ થઈ ગયો છે બુડા હું. અરે જોઈતી માની શકે તું જોઉં તો બરફ જેવો વાયરો આવે છે બોલ તાણે. ઓહો, સાચું કહું છું. હા, મચ્છર બચ્છર નહીં કર્યું તો તું પેલું ગીત ગાતો હતો ને, હવે મચ્છરનો નતો ગાતો યાર? કાલે બેઠા હતા કોણમાં ગાતા હતા. હા, એની મને તો નહીં આવડતું વળી એવું ગીત તો યાર. હા, કોણમાં ગીત ગાય એ. હા, તું અહીંયા ફટાફટ હો.
અને દૂધની કોથળી લેતો આવજે ને સાસની લેતો આવજે એક. અને આ બટાકા લાવ્યો 40 રૂપિયા કિલો. તાણ તે ગુંજામાં 20 રૂપિયા પાડ્યા હતા. અરે મોણસાઈ વાળા 20 રૂપિયા ભાડું લઈ લીધું. અને મુવા મારે પંખાના 550 થયા. હારા એ દૂધ લેતો બેટા હો. હા, એમાં શાંતિથી ઊંઘવા દે મને તો. હવે મોજે મોજ છે.
મારું હારું આ રોરોએ દિવસે ડોહા એમના એમ મેલીને ગયા. મારે બધું પેલી કરવાનું આવ્યું. ઘર બનાવું છું ત્યાં રોરોએ જાતે ફેરવવા પડ્યું. મજૂર બજૂરે આવતો નહીં. મજૂરે બહા બહા રૂપિયા મજૂરી માગ. શું કરવાનું? ગરમી એવી લાગે ને હદ વગરની હોય ને હોય, જોડે તાપમાં ને તાપમાં ઉકલી જઈએ એવું લાગે. હાલ તરત ઉકલી જઈએ ને એવી ગરમી પડે. એ વળી થોડો થોડો વાયરો આવે તે સારું હ. ગરમીનું શિખર 45 ડિગ્રી ગરમી એટલે શું કહેવાય? શહેરમાં તો મોજ છે. બે દાડા પહેલા વસ્તુ સામાન લેવા ગયો હતો ને, તો આમ હોય તો બરોબર છે, ગામડામાં થોડું સારું છે અત્યારે તો. શહેરમાં તો એવી ગરમી પડે ને હદ વગરની, રવાય નહીં. ગાટા હોય તો બપોરે જ ઉકલી જતા, એ બહાર નીકળ્યા હોય ને તો રવાય જ નહીં. પૂછવા ધબકારા વધી જ જાય. આ ગરમીના શિખર શું લેવા આવ્યો ભગવાન? ગરમી ગરમી લઈ લે ને આવે તો પાછી બાકી આવે. આ મારા ઈયોના ઓલી કરવું પડે. મારા દેવ કશું કોમે કરતા નહીં. શું તાપ લાગો. છોકરાએ કશું જોવાય આવતા નહીં હોય. જોવા આવતા હોય તો એ બરોબર કે લાવ આપણો ગારો ઘર બનાવવું છે તે લાય જોવા જઈએ, થોડી મદદ કરાવવા જઈએ, પણ એ આવતા નહીં. હવે મારે સીધા કરવા પડશે. ગરમી લાગે. ઘેર ઘર બાદ જવા દેતા. હા, ઘર જોઈ પકવા જેવું. હા, ગરમીના શિખર હું લેવા આવ્યો ને તે ખેતરમાં ઓય આવતા આવતા એ તાપ તાપ થઈ ગયો. આ છોકરાએ દરવાજો ખુલ્લો મેલી મેલીને જતા રહે. મારા નોણા દીએ દરવાજો એ વખાતું નહીં. એસી પડી રહ્યું હોય બસ ઘરમાં. એસી ના આવે તો કાલ બાલ બંધ કરાવી દઉં દિયો, લાઇટ બિલ આવે જ નહીં. હા દિયો, એસી પડી રહ્યું, ખેતરમાં જવાતું નહીં. લાય થોડું ખેતરમાં ટોપુટાઈએ કરીએ. હાથ પગ ધોવા દે.
ગરમી લાગે. હા બાપા, મોત આવી છે. ભગવાન લઈ લે આમ હમણાં આમ કર્યા વગર. આ કુને શિકાર ગરમી હંતાઈ રાખી હતી ને તે હોય કાંઈ સોરી મેલી હે ભારતમાં. દશા ફેરવી નાખીએ ગરમી તો. મોત છે મોત. છોકરા એસી પડે રે, અમન બે હવા જતા મજૂરી અમે કરીએ વળી. હાય, હજી એ તાપ લાગે છે ને આમ રાત પરવા આવી છે. રાજધાન ઘેર જા દે, ઈયન ઘેર પંખો હતો તે ઉઘરાણી કયું ના આવે. ઈયન ઘેર જવા દે મને. ગરમી શીખર છે પડે હે ને, મોત છે આ વખત તો. આ વખત મને લાગે ઉકલી જ જવાના પૂરેપૂરા. રૂમાલ હું વાતું નહીં કરી કરી ઉડી જાય. ગરમી પર હતા બધા પણ વાયરો છોડી મેલ્યો. બપોરે તો જોડે ઉકલી ગયા એવું લાગે. જો ડોહો કેવો પડે છે પાછો. પંખો પંખો ચાલુ કરીને. અમારે તો પંખો એસા નહીં, એસી લગાવે તો છોકરા બેહવા દેતા નહીં.
શું છે, શું કોનમાં કરાવવું પડે છે?
એટલે ઉભો તો ઉભો, ખબર નહીં પડતી તમારે લગી.
હા, આવો લાલભા. હું કઈ ઊંઘવા તો દે પણ આદમી તાણે.
હું ઊંઘવા દે યાર, આટલા વાગે ઊંઘવાનું? હા,
અરે કંટાળી જો હું, તમે મગજની પથારી ભરી જશો ને, મગજ અડી દો ગરમ ના કોઈ ચા મિલે ને ચા તો હાલ ઉકળી જાય. એવું કંટાળી ગયું છે.
બધું ઉકલી જાય પણ આ તારે પંખો ચમ ઉકલી નહીં જતો?
પંખો ઉકળી જાય, પંખા નહીં બોલવાનું. પંખા આવું કેવો જો તો પંખા નહીં બોલવાનું. આ રૂપિયા 550 લે તો પંખો ક્યાં આવ્યો છે?
પંખા એના નહીં કહેતો યાર, હું એક કોમથી આવ્યો તો યાર, હું એક કોમથી આવ્યો.
તાણ આ ખરા કે વાત કરો કોણ જીવડું પી ગયો કોણમાં?
ના, મારો પંખો લેવા આવ્યો તો મારા જરૂર હતી તે.
હા, તે પંખો તો હું આલી દઉં.
હા હા, તે હાલ દેતા.
પંખો તો સા આપણા જોડી. હા, શાંતિ બે પોણી પોણી પીવું છે?
ના ના, પાણી નહીં પીવું, બસ બસ શાંતિ.
બીજું ચાલે કયો?
હ અને
એટલે તમે જોવો તો બતાવી, હું બજાર જતો ને આ પંખો હોશ જ કરવા જતો.
હા એવું હ.
ઓહો, તે જોવો તો ગરમી છે ને 45 ડિગ્રી ગરમી ને તે તો મારે તો મોજરી ગરમ લે જો અડી જો ગાલા ચાલજો
હા બાપા,
ગરમ ના થઈ ગયા ને તો હું ચેવો ગરમ થયો છું તાણ.
સાચી વાત છે.
અને ડુંગળી બટાકા ડોશી કે લાવજો, હું ડોશીનું કપાળ ડુંગળી બટાકા લાવું, 40 કિલો બટાકા થઈ ગયા છે તો ખાવાનું તાણ.
એવું ના હોય.
હું ડોશી કીધું રોજ મરચું જ વાટ આપણે તો.
હા બરોબર બરોબર, વાત સાચી.
હા, બસ જફા જ નહીં.
આપણે મરચાઈ જ ઊંડા ઊંચાઈએ.
અને ખાવાનું હું યાર ડુંગળીનો ભાવ લાવી જેવો હોય બટાકાનો લાવી જેવો તાણ.
હા,
અને આપણો તો જે ઘરમાં ડુંગળી બટાકા સિવાય બીજું કોઈ ભાવ આવે નહીં.
હું કઈ ગયેલો નહીં ભાવ, હું કઈ ગયેલો ભાવ નહીં.
હું અરે હું કઈ જેલો કહેવાય તાણે ભલાદમી.
તાન તમે લાવી ગયો કેવાય.
આ તમે તો મારા કોયલા બટાકા કના પહેલા આવ્યો બૂટ?
અલે યાર, આ તો નવા સોડા પેટી
હું પેટી બુડો શરમ આવે તમારે જોજે આ બૂટ પહેરવાને તમે.
ચમ
એટલે તમે અમારી આબરૂ કાઢો છો. પંચાયતમાં લઈ ગયા તો તમે તો અમારું તો આબરૂ કાઢવાના બુડો.
એવું ના હોય, પેટી સોડા છે, વાત કરો એ તમે.
પણ ભાઈ એક કહું તમને, આ બૂટ તમારા ખરા ને, તમે મંદિર આગળ કાઢીને જાઓ ને દર્શન કરવા તો તમે એક મહિનો મૂકીને આવો ને તો તમારા બૂટ એમના એમ મળે.
અરે યાર તમે યાર શું આવડું બોલો યાર?
ચમ કે આયા બુટે ને તમારે સિવાય કોઈ પહેર જ નહીં, કોઈ હમું જોવે નહીં.
તમારે લેવા બોલો, 1000 રૂપિયામાં લાવ્યો, 500 રૂપિયા માલ દઉં.
પણ મારા તો એક રૂપિયામાં માલ નહીં લેવાય.
તો
હું તો આવું પહેરતો જ નહીં. આવા ગયો આ બુટ ના શોભ.
આ વાત શોભ અત્યારે તો તાર
જો અરે મોજરી, જો આ મોજરી પહેરાઈએ આપણે તો.
કશું અત્યારે મોજરો પહેરાતો છે.
તમે ચમ પંખો લેવા આવ્યા હતા કે મહેમાન આવ્યા છે?
મારા મહેમાન આવ્યું હોય યાર.
આ તમે તો રૂપાળી એસી ચોરાઈ છે ઘરમાં.
એસી ચોરાય પણ છોકરા પહેરવા દેતા નહીં અંદર.
અમે એના કહેતા હતા, ડોહા તમારી ભૂલ છે, તમારા રૂમમાં છોકરાને કે એસી લાવી બે લાવો, તમારા રૂમમાં એસી મરાવી પડે.
સાચી વાત, મારા બી પર પણ શું કરવાનું?
તાણે આ છોકરા જેવું હોય કે ડોહો પંખાના વાયરા વાયરા ઉકલી જાય તો પાર આવો.
સાચી વાત છે.
પણ હું વાયરો આપણે એવું ના કરવું પડે.
હા,
જે આપણે રડી રડી ભેગું કર્યું હોય તારે અને આપણે માને બહાર પંખા પડે મેળવવું. અને તાપ કેવો, પંખાની ગરમી તો જબરજસ્ત ખેંચે.
તાપ તો બરોબર, પણ રાતે કોનમાં મસરા જબ્બર ફોલી ખોઈ તાન.
મસરા ને એ છોકરો મારા ખરા મેઠી રોજ ગીત ગાય છે.
ઓવે આવડા મને ઘેર ગીત.
અને તમને આવડા શું ગીત ગયો?
ઓવે આવડે. હ, રાત પડે ને મસરા મારે કોનમાં ગીત ગાવે, જાગી રહ્યો કે હુઈ રહ્યો પૂરી સુમા સાટી ખેલી, સુમા સાટી ખેલી, રાત પડે ને મસરા મારે કાનમાં ગીત ગાવે.
સુમા સાથ ખેલી આ એરી છે તમારા કોનમાં ગીત ગા એ ક્યાં છે મેઠિયો?
એ રહ્યું ગીત.
અને આ લાલભા મૂંઘી હોય ને તો મારા ચોખ્ખી રમીને આવે ને
અત્યારે હાલ તો જબ્બર ગીત ઉપડ્યું હોય રહ્યું.
તાણ.
મારે પબ્લિક એ રીત જોવા તાર તો હશે કે કોનમાં મસરા ફોલી ખાઈ જતા જી.
વાત સાચી છે. અને પેલું ખબર હે પેલું કલા
મસરા કોનમાં ગીત ગઈ, આ ચેવું બહાર પાડ્યું છે પાછું
અને ગરમી પડી ગરમી તે કલાકાર માર્યો કોઈ ઉકલો આ ગરમી પર ગીત ઠોસી કરી લ્યો.
એવું. હા ભાઈ,
તાણ આમાં હું કઈ ગરમી ખબર હે? કઈ આ વસ્તી બધી હે ને કે કઈ ચાંદના કઈ પ્યાર કરે ને પ્રેમ કરે ને કે એટલા કઈ સૂરજ રાજા ખરા ને સૂરજ આ સૂર્યને કહેતા ગરમી પડે એને કે આપણા પર ઈહોણે ગરમ થઈ ગયા છે, એમાં ગરમી ફેંક.
હા, ઓવે ઓવે, ગરમ થઈ જાય
પણ આ વસ્તીને તો બે હરખા રાખવા પડે, સૂરજ ને ચંદ્ર બે આપણે બેની જરૂર છે યાર.
એવું ના. સાચી વાત, સાચી વાત છે. એની જરૂર.
તાણ આ સૂરજ વગર ચાલે નહીં કે આપણે ચંદ્ર વગર ના ચાલે.
હા, સાચી વાત, સાચી વાત છે.
લાલભા શું કેવું છે? તે પંખો લેવા છે ને ઊભા લેતો આવું.
હા, લેતા.
આ હોય જ મેલ્યો તો હું એ લ્યો. આ તમારે લાઇટની જરૂર નહીં કે કશી જરૂર નહીં.
અલે આ હારો નહીં લેવાનો યાર, મારો પેલો પંખો લેવાનો હ.
ચમ ચિયો
આ હારો લેવાનો હ.
સોલે મોને તળાવ જે મોટું થઈ આવો તમારે ઓલા રૂપિયા ખર્ચા છે મી.
જમ એવું ના હોય, રૂપિયા ખર્ચ્યા ગમે તે જ ના કરે, મારા પંખો જોવો.
પંખો બંખો લેવો તો હારે લેવા કે રસ્તો પકડે હેડવા મળો.
અલે આ તો અમુદા પેલા ના શરમાઈ.
તાણે ના સર માને આ વાયરો ખાવા માટે રોજ ડોશી બાગ બાગ કરતી હતી, હોટકા આજે હોટકાઈને આવ્યો છું.
હા, તો હું પૈસા હાલ દઉં ભાડું 100 રૂપિયા.
હું રૂપિયા
કાલ મળી જા પાછો, કાલ મળી જા.
ભાડું લઈ લેવું, ભાડું લઈ આમાં હું લઈને ઉકલી જાઉં તો ભાડું દો તો હું પણ હું ઉકલી જાઉં તો હું તો જેથી જાઉં ને. આ ગરમી કેટલી પડે
ગરમી તો પડે જ છે, પણ
જો. અમે તો અત્યારે ફ્રીજમાં છે ને તે રૂપાળો રસ લાવી દીધો છે, શ્રીખંડ લાવી દીધું છે અને ઠંડા પાણીના બાટલા મૂકી જ રાખું છું. કલાકે કલાકે પીવાનું. તમારે ગરમી કેવી છે?
ઓને ના હાલવું હોય તો ના નહીં પાડ દે તો પેલા પેલા મેઠું મેઠું ચખાડે છે અને બીજો પંખો વળગાડે એમ કરીને.
લ્યો કે યાર, હેલો લાલભા.
તમારે હાલવો જ નહીં હાલવો.
ચિયો, આ હારું લ્યો કે પણ.
આ હીરો નહીં લે આવો યાર.
જો તમારે
ઓને હું પેલા એમાં મિલ દેવાનો મારા.
આપણા અલ્યા તમે આ તો પંખો ચાલો ખબર હે? આમું પહેર્યો તો ને, આમું પહેર્યો તો ને ત્યાં ડોહો લાયા હતા પેલો વરરાજા આમ ભાડો નાખે ને એ પંખો અમારો.
હા, પંખો મારે પડ્યો પછી હું કઈ તમારે ઘેર લેવા આવું?
તો હું લહણ લેવા તો આયો હતા બળાદમી.
આ હીરો પંખો લેવા, આ હીરો હાલવો જ કયો,
આ તો ના મળે, આ તો મારો પંખો નહીં, આ તો મારો જીવ છે.
પંખો હાલવો જ કયો. નાક ના મેળ.
આ ના મળે.
આ તો હમુદા કંજુસિયા.
હા જો આવજો.
હું આવજો, વાયરો આવે.
તાણ જોવા કે બાપડા ઉડી આલે પંખો લેવા ભાડા નહીં દે લે, અમારો ખાવો છે ઘેર મફળી ફોડા બેઠા બેઠા. આ એમને રૂપિયા ખર્ચ્યા છે. મારે ડોહા લગી લાચે આવતી જ નહીં લગી રહી. પાછા કઈ 100 રૂપિયા ભાડું આલું એ ભાવ તો ડોશીના હાલના શીરા ગોઠવાડા છો. હા બંધ કરવા દો હેડો.